મિત્રો, સામે જ પડી છે g wagon, જુઓ જીજે ઠેલો ચેક કરજે હું નીકળે માંથી. હેલો, વિડીયોમાં ભલ ભલા દાદરા. મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. ઘણા દિવસ પછી આપણો વ્લોગ આવે છે, કેમ કે હમણાં કંઈ ટાઈમ મળતો નહીં મને વ્લોગ બનાવવાનો અને કંઈ કન્ટેન્ટ પણ મળતું નહીં. આજે વિચાર્યું આજે કન્ટેન્ટ મળે કે ના મળે, મસ્ત મજાનો વ્લોગ બનાવીએ. સવાર સવારમાં ફેમિલી વ્લોગ બનાવીએ. જો જાગી ગયા હે, હજુ તડકો બડકો ચડ્યો નથી ને બધા બ્રશ બ્રશ કરવા જાય છે. મારે પણ બ્રશ કરવાનું બાકી, એટલે હું પણ બ્રશ કરવા માટે જઉં છું સવાર સવારમાં. મારે બ્રશ કાઢ્યો હે? ચમ નવું લાવ્યો નહીં, ભૂલી ગયો બ્રશ. બ્રશ કાઢી લીધું છે અને મસ્ત મજાનું મોટું બોટું ધોઈ નાખીએ. એ આગળ જો ખાલી હજુ તો કોગળા ને બોગળા જ કરી દે. કોણ લાવ્યું નવું? નહીં, એકલું ગાળ્યું જ પડ્યું હતું. હું તો આજુ લાવ્યો, કાલ લેતો આવીશ બીજું નવું. યસ, બ્રશ કરી લીધું છે અને અહીંયા આગળ શું કરે? ચમ ચા નહીં બનાવવાનું? હજુ સુધી ચા નહીં બનાવવાનું?
બનાવી દો.
બનાવ્યા છે એવું સંભળાઈ દીધું. એ ગાઈસ, તો આજની ચા આપણા હાથની એ આદુવાળી જુઓ ખાલી, જેમ તેમ ના હોય ને. મૂકી દીધી છે. ચલો ગાઈસ, ગરમા ગરમ ચા લઈ લઈએ આજ તો મારા હાથનો બનેલો. અને રોટલી. હવે જો મારી મમ્મી લોહણ ફોલી રહી છે સવાર સવારમાં શાકમાં નાખવા માટે. એ આટલો બધો ચા નહીં પીવા મારે, લઈ લે, ખોલ, હું લઈ લઉં. જાવ તું નાવા, પણ હજુ સુધી પપ્પા નાહિરા નાવણિયાની અંદર. અત્યારે જો સવાર સવારમાં મસ્ત એવો હે ને સનરાઈઝ થઈ ગયો હે. પબ્લિક એટલી આવી જુઓ તમે નોટિસ કરો, આખું ભર્યું છે ને. ખાવી હોય આવી જાજો, બરાબર. હું અપ્પા આવવાનું નહીં. ગાઈસ, તો ફાઇનલી હવે નહીં લીધું છે આપણે મસ્ત મજાનું, અને અહીંયા આગળ જમવાનું પણ બની જ ગયું છે, હે ને? બની ગયું ને? શેનું શાક બનાવ્યું તમે?
સોરી.
સોળીનું બને? અરે હમણાં તો મને કોઈક બીજું નથી કહેતી હતી. હા, ગરમ ગરમ છે. શેનું? તો વાલોરનું ના બનાવ્યું? ચમ?
આ છે.
એટલી જ અંકલ છે મેદી પંખીજી ઈ મોર બોલવાનું ચાલુ થઈ ગયા. જો કેટલા બેઠા. અહીં આગળ કાલે પોણી નતું આવ્યું ને તો લારીમાંથી પોણી લાવવું પડ્યું હવાર હવારમાં. શું થયું?
બાલ ધોળો બીજો મોટો બધો.
<laughs> की कर रहे हो? हमारा टिफिन रेडी हो रहा है. એકચ્યુઅલીમાં અમારા ટિફિન ભરવાનું ચાલુ છે. હોનાનો ભાવ 2.5 લાખે બોક્સ છે, અત્યારે 1.25 લાખે થઈ ગયું છે. હોનું પણ 1.25 લાખનું. ખબર લઈને આ બધું વેચી મારીએ. બધું જે પહેરી રહી. હા, હવે કે ગાઈસ, તો હવે આપણે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે મેના રાણીની ઘાટીએ. ઓ પેલી માહી આવી જો, ભૂલી જઈ બધું હવે. આ ટાઈમ પછી માતાજીના દર્શન કરી લ્યો. ઓકે ગાઈસ, તો હું નોકરીથી ઘરે જતો હતો ને અત્યારે મેં એક વસ્તુ જોઈએ, તમને બતાવું. g wagon, અમદાવાદની અંદર g wagon બતાવું દઉં તમને. ચલો, સામે જ પડી છે મારા. આ રહી મિત્રો g wagon. મિત્રો, સામે જ પડી છે g wagon. જુઓ, GJ 16નું પાર્સિંગ. કે ગાઈસ, તો ઘરે પહોંચી ગયો હું. તમે અત્યારે વિડીયોની અંદર જોયું કે g wagon, હા ભાઈ, અહીંયા એપોલો સર્કલની બાજુમાં જે માણેક ચોક છે, આપણે વ્લોગ બનાવ્યો છે, જોઈ આવજો. એ જગ્યા ઉપર કોઈ ખબર નહીં કોની હશે, પણ ત્યાં લોકો જમવા ગયેલા છે અને બહાર પડી હતી. એક પોર્સ હતી, એક g wagon હતી ને એક બીજી કોઈ મર્સિડીઝ હતી, કંઈ ખબર નહીં, એના પર ધ્યાન નહીં આપ્યું, કેમ કે મારી નજર g wagon ઉપરથી હટતી જ નથી ભાઈ. એટલી મસ્ત, એટલી ઊંચી ઊંચી ગાડી લાગે ને, તમે જોઈ જશે, તમને ખબર જ હશે. તો પણ હું વિડીયો મૂકી દઉં. જો, હાવ જોડેથી મેં લીધો હતો ત્યાંથી ચાલતા જતા, કેમ કે ત્યાં સિક્યોરિટીવાળા હતા. અને એમાંય GJ 16નું પાર્સિંગ. ભાઈ, GJ 16વાળા કોઈ વિડીયો જોતા હોય તો કોમેન્ટ કરી દો, કોની છે એ g wagon. અને અમારે એક માહીએ બીજી g wagon છોડાઈ છે અને કોંગ્રેચ્યુલેશન કહી દો. આ માહીની g wagon જુઓ, ત્રણ પૈડાવાળી. લોટ ખાઈને આવી નહીં, પાવડર લગાવીને આવી. બોલો, ફોન કર્યો તો મને? હે, કેમ ચેટલે રહ્યા એમ એવું કાઢ્યું ઘણા ડાળે. તું આજે બ્લોગમાં આવી ગયું. ઠેલો ચેક કરજે, હું નીકળે માંથી. ઈ ઈમાની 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 બે જા. સરપ્રાઈઝ છે તારી માટે. શું હશે એમાં? નહીં કીધું એમાં હે. શું હશે?
રજવાડી એ પણ ઓગળી જી. હા, મોરની રજવાડી હે ગુલ્ફી.
આજે તો બધી નહીં વાગડે.
એટલે પણ આનું તો શું પછી તો કંઈ મતલબ ના રે ખાવાનો. પછી બીજું શું? કેચઅપ, કેચઅપ કાઢ, ત્રણ ચાર કેચઅપ. એ કેચઅપનું આજે આપણે યુઝ કરવાનો હોય, હું બનાવવાનું હોય વિચાર લે. શું બનાવવાનું તું વિચાર લે.
અરે ના મેલશો.
ચમ?
હમણાં લુંદા જેવી થઈ જાય પાણી જેવી
આ બાજુ આ તૂટી ગયું છે દરવાજો, એટલે કેચઅપ એટલા માટે લાવ્યો હું કે આપણે જે મમરા પડ્યા ને એ મમરાની ભેળ બનાવી નાખીએ.
અત્યારે નહીં, કાલ બાર રવિવારે બવિવારે.
તો ચમ અત્યારે બના?
તો અત્યારે તમે ખાવાનું કે આ ખાવા?
ભૂખ લાગી હતી ને પણ મને. આટલા મમરા પડ્યા. હા, મમરા ને એવું બધું છે. હવે આટલામાં શું બનશે? વધારે બનાવશે નહીં હોય તો
ફ્રીજમાં નાખી દો.
ફ્રીજમાં નાખી દઉં કેચઅપ.
બાય.
એ ચેક કરજે શું થયું ગુલ્ફીનું. શું હાલ કરી નાખી દઉં.
આ ખરો ને ના કુકડા વગર કઈ કહેતા નહીં.
કેવી લાગી? કઈસન લગન
લો માથું ખાય.
ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા. હારું હેડ બંધ કરી નાખું. કેમેરો ચાલુ હોય ને એટલે ભલ ભલાની આમ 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 થાય નહીં.
હું ખાવ જોવું આગળ જાય તો.
સારું પણ ખાઈ જા ને, લે કેમેરો બંધ કરું હું. તો ઓકે મિત્રો, હું વિચારી રહ્યો ડેલી બ્લોગિંગ કરું. તમે કોમેન્ટ કરી દેજો હું કરું કે ના કરું ડેલી બ્લોગિંગ. મોઢામાં મેલે જાય. સારું સારું, ઓકે ઓકે ઓકે. પડી ગઈ છે અને અમે અત્યારે આવી ગયા છીએ અહીંયા આગળ બેસવા માટે મેડમને બે. અને અત્યારે મને થોડી થોડી ભૂખ લાગી રહી છે એટલે મેં કીધું ના, નાસ્તો તો કરવો પડશે, નાસ્તા વગર નહીં ચાલે. પડીકો લાવું ને? શું લાવું?
નહીં ખાવ, તમારે ખાવું લાવો. રાતે મારે ખાવું હોય તો હું નહીં મંગાવી દેતી કે આ લાવો.
મારે એકલાને થોડી ખાવાનું. તો મને નહીં ખવડાવતી તું એમાંથી?
ના.
નહીં ખવડાવતી? નહીં ખવડાવતી? સારું, આજ રાતે આવો તો નહીં. જો વિડીયો બંધ કરે ને એટલે કે હવે કે લઈ આવો ને.
એટલે તમારે ખાવ,
ચાલુ વિડીયોમાં ભલ ભલા થતરા.
તમારે ખાવા.
એટલે વિડીયો બંધ કરું ને, હમણાં વિડીયો બોલ બંધ કરું ને એટલે એની બોલચાલ બદલાઈ જાય. વળી પાછો વિડીયો ચાલુ કરે એટલે ચમ આવું કરે હે? તો અબ હમ જમને કે લીએ આ ગયે હે. શું ખાયું? અલગ લઈ લાગે. કોને આલ્યું? આ ભાજી રહી ને વહેલા વહેલા રોટલીમાં ખાવાની બહુ મજા આવે.
હા તો ખાજો ને.
ગરમ ગરમ રોટલી હોય ને.
જેવી તીખી. અને શાનું બનાવ્યું આપણે તો? કઢી ખીચડી બી ડુંગળી કહેતી હતી ના મેળવે.
લીલી વાટી કઢી બને.
મસ્ત. હા, આ તો તું કઢી નહીં ખાધી એટલે અલગ ખાધી છે ભાજી, હે ને? એને જો કહ કહ એનો એનો કેટલો કાઢ. કશું વાંધો નહીં, ખાહો. અને કઢી નહીં ભાવતી ને એટલે. એકચ્યુઅલીમાં એમ કે તું ખાલી કહેજે ખાલી.
એકચ્યુઅલીમાં એવું છે કે મને કઢી નહીં ભાવતી.
એકચ્યુઅલીમાં એવું છે કે મને કઢી નથી ભાવતી એવું કહેવા માંગે ને. ઓકે ગાઈસ, તો ખાવાનું થઈ રહ્યું છે ને અત્યારે કૂતરા માટે ખીચડી ને દૂધ તૈયાર કરે છે. લે.